શાસ્ત્રો અનુસાર કયા સમયે શારીરિક સંબંધ બનાવવો જોઈએ? શાસ્ત્રો અનુસાર શારીરિક સંબંધ બનાવવાના દસ નિયમો. મિત્રો, આજે તમે જાણશો શાસ્ત્રો અનુસાર શારીરિક સંબંધ બનાવવાનો યોગ્ય સમય કયો છે. જો કે કેટલાક વિશેષ દિવસો અને સમયે સંબંધ બનાવવાનું ટાળવું જોઈએ. આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં સહવાસને લગતા કેટલાક નિયમો પણ જણાવવામાં આવ્યા છે. એટલું જ નહીં, ધર્મની દૃષ્ટિએ પણ જોવામાં આવે તો સહવાસનું પોતાનું મહત્વ અને ઉપયોગિતા છે. આપણા શાસ્ત્રોમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે સહવાસ કયા સમયે કરવો જોઈએ. આપણા શાસ્ત્રોમાં માનવ જીવનના દરેક પાસાને લગતી માહિતી આપવામાં આવી છે. તેમાં એક છે સ્ત્રી અને પુરુષ વચ્ચે શારીરિક સંબંધ બનાવવાનો સમય. શાસ્ત્રોમાં સ્ત્રી પુરુષ મિલન માટે વિશેષ ઘડીનું આયોજન છે. આયુર્વેદમાં કેટલાક દિવસો અને કેટલાક પ્રહરો જણાવવામાં આવ્યા છે જે સહવાસ માટે યોગ્ય નથી. જેમ કે બધા જાણે છે કે સંસારમાં સહવાસ દરેક વ્યક્તિ કરે છે, પરંતુ સહવાસ માટે કેટલાક નિયમો અને સમય નિર્ધારિત કરવામાં આવ્યો છે. માણસ હોય કે પશુ, બધા સહવાસ કરે છે, કારણ કે તેના પછી જ સંતાનની પ્રાપ્તિ થાય છે અને વંશ આગળ વધે છે. આથી જ આપણા ધર્મશાસ્ત્રોમાં સહવાસ વિશે ખુલીને વાત કરવામાં આવી છે. પતિ અને પત્ની વચ્ચેનો સહવાસ પણ સંબંધોને મજબૂત રાખવાનો એક આધાર છે. શરત એ છે કે તેમાં પ્રેમ હોવો જોઈએ, કામવાસના નહીં. આજના આધુનિક યુગમાં પણ લોકો સંબંધો વિશે ખુલીને વાત કરવાથી ડરે છે, પરંતુ પ્રાચીન સમયમાં સહવાસને પ્રાકૃતિક અને ધાર્મિક કાર્યોમાંનું એક માનવામાં આવતું હતું. આ સંબંધોની પવિત્રતા જાળવી રાખવા માટે રાત્રિનો સમય સૌથી યોગ્ય ગણાવવામાં આવ્યો છે. શાસ્ત્રો અનુસાર દિવસે બનાવેલા સંબંધો ગૃહસ્થ જીવન પર શું અસર કરે છે? આજના જમાનામાં આ નિયમોને ભૂલી દેવામાં આવ્યા છે. સહવાસ હવે આનંદનું સાધન બની ગયું છે, પરંતુ પ્રાચીન કાળમાં તેને કામવાસના નહીં, પરંતુ એક જવાબદારી અને પ્રેમની ભાવના ગણવામાં આવતી હતી. આ જ વાતને જો આયુર્વેદની રીતે સમજીએ તો દિવસે સંબંધ બનાવવા દરમિયાન જો કોઈ સ્ત્રીને ગર્ભ રહી જાય તો તેવામાં જન્મેલી સંતાન અનેક રોગોથી પીડિત, કઠોર સ્વભાવની, બેશરમ અને કામુક સ્વભાવની હોઈ શકે છે. મિત્રો, આયુર્વેદને પ્રાચીન હેલ્થ સાયન્સ માનવામાં આવે છે. હવે માત્ર ભારતમાં જ નહીં, પરંતુ વિદેશોમાં પણ તેને માનનારા લોકો વધી રહ્યા છે. પ્રથમ નિયમ, બદસુરત, દુષ્ચરિત્ર, અશિષ્ટ વ્યવહાર કરનારી અને અકુલીન સ્ત્રીઓ સાથે પુરુષે સહવાસ ન કરવો જોઈએ. આ એક નૈતિક અને ધાર્મિક દૃષ્ટિકોણથી મહત્વપૂર્ણ સલાહ છે. આ વિવાહની પવિત્રતા અને સન્માનની વિરુદ્ધ છે. આ સલાહ પતિ પત્ની વચ્ચે પવિત્રતા અને સન્માન જાળવી રાખવા માટે આપવામાં આવે છે, એટલે કે વ્યક્તિએ પોતાની પત્ની કે સ્ત્રીએ પોતાના પતિ સાથે જ સહવાસ કરવો જોઈએ. નિયમની વિરુદ્ધ જે આવું કાર્ય કરે છે તે પછીથી જીવનના કોઈ પણ તબક્કે પસ્તાવે છે. તેના અનૈતિક કૃત્યને જોનાર ઉપર બેઠેલો છે. અકુલીનનો અર્થ એ છે કે કોઈ વિવાહિત પુરુષ કે સ્ત્રીએ પોતાની પત્ની કે પતિ સિવાય બીજા કોઈ સાથે શારીરિક સંબંધ ન બનાવવો જોઈએ. બદસુરત, દુષ્ચરિત્ર, અશિષ્ટ વ્યવહાર કરનારી. સંક્ષેપમાં આ વાક્યનો અર્થ એ છે કે વ્યક્તિએ શારીરિક રૂપે આકર્ષક ન હોવા છતાં કે ચરિત્રહીન હોવા છતાં કોઈની સાથે શારીરિક સંબંધ ન બનાવવો જોઈએ. આ નૈતિકતા અને સન્માનની વિરુદ્ધ છે. આ સલાહ અને નિયમ વ્યક્તિને પોતાના જીવનસાથી પ્રતિ વફાદાર રહેવા, પવિત્રતા જાળવવા અને સામાજિક મૂલ્યોનું સન્માન કરવા પ્રેરિત કરે છે. બીજો નિયમ, મિત્રો, આપણા શરીરમાં પાંચ પ્રકારની વાયુઓ હોય છે. તેના નામ છે વ્યાન, સમાન, અપાન, ઉદાન અને પ્રાણ. આ પાંચ વાયુઓ શરીરના વિવિધ કાર્યોને નિયંત્રિત કરે છે. શરીરના ક્ષેત્રમાં આ પ્રાણોના શું શું કાર્યો છે તેનું વર્ણન આયુર્વેદ શાસ્ત્રમાં આ પ્રમાણે કરવામાં આવ્યું છે. વ્યાન વ્યાપનોતિ શરીર, એટલે કે જે સંપૂર્ણ શરીરમાં વ્યાપ્ત છે તે જ્ઞાન છે. રક્ત સંચાર, શ્વાસ પ્રશ્વાસ, જ્ઞાન તંતુઓ વગેરે માધ્યમથી આ બધું શરીર પર નિયંત્રણ રાખે છે. અંતર્મનની સ્વસંચાલિત શારીરિક ગતિવિધિઓ આના દ્વારા જ સંપન્ન થાય છે. સમાન રસ સમન નૈતિ સમય પ્રકાર નૈતિ ઇતિ સમાન, એટલે કે જે રસોને યથાસ્થાન લઈ જાય અને વિતરણ કરે તે સમાન છે. પાચક રસોનું ઉત્પાદન અને તેનું સ્તર યોગ્ય રાખવું એ તેનું કામ છે. અપાન અપન્યતિ પ્રકર્ષણ મલન નિસારતી અપકર્ષતી ચ શક્તિમ ઇતિ અપાન, એટલે કે અપાન વાયુનું કાર્ય છે મળ, મૂત્ર, શુક્ર, ગર્ભ અને આર્તવને બહાર કાઢવું. તેમાં જે વીર્ય છે, એટલે કે અપાન વાયુ સંભોગ સાથે સંબંધ રાખે છે. મિત્રો, અપાન વાયુ મહાવારી, પ્રજનન અને સંભોગને પણ નિયંત્રિત કરે છે. આથી આ વાયુને શુદ્ધ અને ગતિશીલ રાખવા માટે તમારે તમારું ઉદર સાચું રાખવું પડશે અને યોગ્ય સમયે શૌચાદિકથી નિવૃત્ત થવું પડશે. ઉદાન ઉન્નતિ, એટલે કે જે શરીરને ઊભું રાખે, કડક રાખે, નીચે પડવા ન દે તે ઉદાન છે. ઉર્ધ્વગમનની અનેક પ્રત્યક્ષ અને અપ્રત્યક્ષ ક્રિયાઓ આના દ્વારા જ સંપન્ન થાય છે. પ્રાણ પ્રકર્ષણ અતિ પ્રકેન વ બલન દદાતી આકર્ષતી ચ શક્તિ સપ પ્રાણ, એટલે કે જે શ્વાસ, આહાર વગેરેને ખેંચે છે અને શરીરમાં બળનું સંચાર કરે છે તે પ્રાણ છે. શબ્દોપચારમાં પ્રાયઃ આની જ મુખ્યતા રહે છે. ત્રીજો નિયમ, ગર્ભાવસ્થા દરમિયાન સહવાસ. શાસ્ત્રો અનુસાર ગર્ભાવસ્થા દરમિયાન સંબંધ બનાવવાના કેટલાક નિયમો અને માન્યતાઓ છે. મિત્રો, ગર્ભાવસ્થામાં સંભોગ કરવામાં આવે તો ભાવિ સંતાનના અપંગ અને રોગી જન્મ થવાનો ખતરો રહે છે. જો કે કેટલાક શાસ્ત્રો અનુસાર જો ગર્ભાવસ્થામાં કોઈ અન્ય સમસ્યા ન હોય તો વચ્ચેના મહિનાઓમાં સંબંધ બનાવી શકાય છે.
જેમ કે બે કે ત્રણ મહિના સુધી સહવાસ કરવાનો ઉલ્લેખ આયુર્વેદ શાસ્ત્રમાં મળે છે. આ યુગમાં તમારા માટે શ્રેષ્ઠ એ જ રહેશે કે ગર્ભાવસ્થા દરમિયાન સંબંધ બનાવતા પહેલા ડોક્ટરની સલાહ લેવી યોગ્ય છે, પરંતુ ગર્ભ રહ્યા પછી સહવાસ ન કરવો જ યોગ્ય છે. ચોથો નિયમ શું કહે છે? કામસૂત્રના રચયિતા આચાર્ય વાત્સ્યાયન અનુસાર સ્ત્રીઓને કામશાસ્ત્રનું જ્ઞાન હોવું અત્યંત જરૂરી છે, કારણ કે આ જ્ઞાનનો ઉપયોગ પુરુષો કરતા સ્ત્રીઓ માટે વધુ જરૂરી છે. આચાર્ય વાત્સ્યાયન અનુસાર પતિ પત્ની બંને વચ્ચે પ્રેમમાં જ્યારે ખુલ્લાપણું આવે છે તો તેમના સંબંધો વધુ મજબૂત થાય છે, પરંતુ જ્યારે તેમાં દૂરી, ઉપાવ, શંકા કે સંકોચ હોય તો બંને વચ્ચે સંબંધોમાં તિરાડ આવી શકે છે. જો કે બંનેને જ આનું પૂરતું જ્ઞાન હોય તો જ સારો સુખ મળે છે. વાત્સ્યાયન અનુસાર સ્ત્રીએ વિવાહ પહેલા પિતાના ઘરે અને વિવાહ પછી પતિની પરવાનગીથી કામની શિક્ષા લેવી જોઈએ. આથી દાંપત્ય જીવનમાં સ્થિરતા રહે છે અને પતિ અન્ય સ્ત્રીઓ તરફ આકર્ષાય નહીં. સામાજિક સંબંધો આ વિવાહ, પ્રેમ અને સામાજિક જીવનના વિવિધ પાસાઓને સંબોધે છે. વાત્સ્યાયનનું મંતવ્ય છે કે સ્ત્રીઓએ બિસ્તર પર ગણિકાની જેમ વ્યવહાર કરવો જોઈએ. આથી દાંપત્ય જીવનમાં સ્થિરતા રહે છે અને પતિ અન્ય સ્ત્રીઓ તરફ આકર્ષાય નહીં અને પત્ની સાથે તેના મધુર સંબંધો રહે છે. કામસૂત્રમાં પ્રેમ, સન્માન અને એકબીજા પ્રતિ વફાદારી જેવા નૈતિક મૂલ્યો પર ભાર મૂકવામાં આવ્યો છે. તેથી સ્ત્રીઓએ યૌન ક્રિયાનું જ્ઞાન હોવું જરૂરી છે, જેથી તે કામકલામાં નિપુણ બની શકે અને પતિને પોતાના પ્રેમના પાશમાં બાંધી રાખે. જ્યાં પ્રાચીન ભારતમાં એકથી એક તકનીકો વિકસિત હતી અને જ્ઞાન વિજ્ઞાન પર અનેક સંશોધનો થતા હતા, ત્યાં મહર્ષિ વાત્સ્યાયને કામને પણ જીવનનો એક આવશ્યક અંગ માન્યો. આચાર્ય વાત્સ્યાયને પોતાના જ્ઞાનના આધારે કામસૂત્રની રચના કરી. મિત્રો, આચાર્ય વાત્સ્યાયન અનુસાર એક કન્યા માટે સહવાસની શિક્ષા આપનાર વિશ્વસનીય વ્યક્તિ હોવી જોઈએ, જેમ કે દાઈ, વિશ્વાસપાત્ર સેવિકા, એવી કન્યા જે સાથે રમી હોય અને વિવાહિત થયા પછી પુરુષ સમાગમથી પરિચિત હોય, વિવાહિત સખી, સમવયસ્ક, માસી કે મોટી બહેન, અધેડ કે વૃદ્ધ દાસી, મોટી બહેન, નણદ કે ભાભી, જેને સંભોગનો આનંદ પ્રાપ્ત થયો હોય તેનું સ્પષ્ટ અને મધુર બોલવું જરૂરી છે, જેથી તે કામનું સાચું જ્ઞાન આપી શકે. સહવાસની શિક્ષા આથી જેથી તે કામ કલામાં નિપુણ બની શકે અને પતિને પોતાના પ્રેમના પાશમાં બાંધી રાખે. પાંચમો નિયમ, શાસ્ત્રો અનુસાર કેટલાક એવા દિવસો પણ છે જે દિવસે પતિ પત્નીએ કોઈ પણ રીતે શારીરિક સંબંધ ન બનાવવો જોઈએ. આ દિવસોમાં સંબંધ બનાવવાથી નકારાત્મક અસર પડી શકે છે, લોક અને પરલોક બંને બગડે છે.
અને તેનાથી જન્મેલી સંતાનના સ્વાસ્થ્ય અને જીવન પર પણ પ્રતિકૂળ અસર પડે છે. જેમ કે અમાવાસ્યા, આ દિવસે પતિ પત્નીએ સંબંધ બનાવવાનું ટાળવું જોઈએ, કારણ કે આ નકારાત્મક ઉર્જાનો દિવસ માનવામાં આવે છે. પૂર્ણિમા, આ દિવસે પણ પતિ પત્નીએ સંબંધ બનાવવાનું ટાળવું જોઈએ, કારણ કે આ દિવસ ચંદ્રની અસર હેઠળ હોય છે અને શારીરિક સંબંધો માટે યોગ્ય નથી માનવામાં આવતો. ચતુર્થી અને અષ્ટમી, આ તિથિઓ પણ ધાર્મિક રીતે મહત્વની માનવામાં આવે છે અને આ દિવસોમાં શારીરિક સંબંધ બનાવવાનું ટાળવું જોઈએ. રવિવાર, રવિવારનો દિવસ ભગવાન સૂર્યને સમર્પિત છે અને આ દિવસે શારીરિક સંબંધ બનાવવાનું ટાળવું જોઈએ. સંક્રાંતિ, સૂર્યના એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશનો દિવસ સંક્રાંતિ કહેવાય છે અને આ દિવસે પણ શારીરિક સંબંધ બનાવવાનું ટાળવું જોઈએ. સંધ્યાકાળ, સંધ્યાકાળમાં એવું માનવામાં આવે છે કે નકારાત્મક ઉર્જા વધુ સક્રિય થઈ જાય છે. આવામાં સંધ્યાકાળ દરમિયાન ભોજન, શયન એટલે કે સહવાસ, શૌચ, ક્રોધ, આર્થિક લેવડદેવડ, ચોકઠા પર ઊભા રહેવું અને યાત્રા કરવી વગેરે કાર્યો નિષેધ માનવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષ, શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓનું સ્મરણ કરવામાં આવે છે અને આ દરમિયાન શારીરિક સંબંધ બનાવવો યોગ્ય નથી માનવામાં આવતો. નવરાત્રિ, નવરાત્રિના નવ દિવસોમાં દેવી માતાની પૂજા કરવામાં આવે છે અને આ દિવસોમાં પણ શારીરિક સંબંધ બનાવવાનું ટાળવું જોઈએ. શ્રાવણ માસ, ધાર્મિક દૃષ્ટિએ શ્રાવણ માસ ભગવાન શિવને સમર્પિત છે અને આ દરમિયાન શારીરિક સંબંધ બનાવવો ભગવાન શિવની પૂજામાં બાધા ગણાય છે. ઋતુકાળ વગેરેમાં સ્ત્રી અને પુરુષે એકબીજાથી દૂર રહેવું જોઈએ, જેને ઋતુકાળ કહેવાય છે. શારીરિક સંબંધ બનાવવાનું ટાળવું જોઈએ. આ નિયમનું પાલન કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને પરસ્પર પ્રેમ સહયોગ રહે છે. નહીં તો ગૃહકલહ અને ધનની હાનિ સાથે વ્યક્તિ આકસ્મિક ઘટનાઓને આમંત્રણ આપે છે. નંબર છ, રાત્રિનો પ્રથમ પ્રહર રતિક્રિયા માટે યોગ્ય સમય છે. શાસ્ત્રોમાં સ્ત્રી પુરુષ મિલન માટે વિશેષ ઘડીનું આયોજન છે. આયુર્વેદ શાસ્ત્રમાં કેટલાક દિવસો અને કેટલાક પ્રહરો જણાવવામાં આવ્યા છે જે રતિક્રિયા માટે યોગ્ય નથી. ધર્મશાસ્ત્રોમાં રાત્રિના પ્રથમ પ્રહરને રતિક્રિયા માટે યોગ્ય ગણાવવામાં આવ્યો છે. રાત્રિના પ્રથમ પ્રહરમાં સંબંધ બનાવવાથી જે સંતાન પ્રાપ્ત થાય છે તે ભાગ્યશાળી હોય છે. આ પ્રહરમાં કરેલી રતિક્રિયાના ફળ સ્વરૂપે એવી સંતાન પ્રાપ્ત થાય છે જે પોતાની પ્રવૃત્તિ અને સંભાવનાઓમાં ધાર્મિક, સાત્વિક, અનુશાસિત, સંસ્કારવાન, માતા પિતા પ્રતિ પ્રેમ રાખનારી, ધર્મનું કાર્ય કરનારી, યશસ્વી અને આજ્ઞાકારી હોય છે. કેટલાક ધાર્મિક ગ્રંથો અનુસાર રાત્રિનો પ્રથમ પ્રહર, જેને પ્રદોષ કાળ પણ કહેવાય છે, રતિક્રિયા માટે સૌથી યોગ્ય સમય માનવામાં આવે છે. રાત્રિનો પ્રથમ પ્રહર દસ વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી માનવામાં આવે છે. પ્રથમ પ્રહર પછી રાક્ષસગણ પૃથ્વી લોકના ભ્રમણ પર નીકળે છે. તે દરમિયાન જે રતિક્રિયા કરવામાં આવે તેનાથી ઉત્પન્ન થનારી સંતાનમાં રાક્ષસોના જેવા ગુણો આવવાની પ્રબળ શક્યતા હોય છે. તમારે બ્રહ્મ મુહૂર્તમાં પણ સંબંધ ન બનાવવો જોઈએ. બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે ચાર વાગ્યાથી પાંચ વાગ્યા સુધી હોય છે. આ મુહૂર્તમાં સંબંધ બનાવવો યોગ્ય નથી માનવામાં આવતો. બ્રહ્મ મુહૂર્ત, જે સૂર્યોદય પહેલાનો સમય છે, ધાર્મિક અને આધ્યાત્મિક ગતિવિધિઓ માટે મહત્વનો માનવામાં આવે છે. આ સમયને પવિત્ર માનવામાં આવે છે અને તેનો ઉપયોગ ઈશ્વરની આરાધના, ધ્યાન અને અન્ય શુભ કાર્યો માટે કરવામાં આવે છે. તેથી આ સમયે પ્રણય સંબંધ બનાવવાનું ટાળવું જોઈએ. આનાથી વિપરીત, કેટલીક અન્ય માન્યતાઓ અનુસાર રતિક્રિયા માટે કોઈ વિશેષ સમય નિર્ધારિત નથી અને તે વ્યક્તિની શારીરિક અને માનસિક સ્થિતિ પર આધાર રાખે છે. સાતમો નિયમ, આયુર્વેદ અનુસાર સ્ત્રીના માસિક ધર્મ દરમિયાન સહવાસ. આયુર્વેદમાં હેલ્થને લગતી બાબતો ખૂબ જ ઝીણવટથી જણાવવામાં આવી છે, તેમાં જ તેની સુંદરતા છુપાયેલી છે. માસિક ધર્મ દરમિયાન શારીરિક સંબંધ બનાવવા અંગે અનેક ગેરમાન્યતાઓ છે. કેટલાક લોકો તેને યોગ્ય માને છે, જ્યારે અનેક લોકો તેની તરફેણમાં નથી. આયુર્વેદમાં માસિક ધર્મને રજસ્વલા કહેવાય છે, જેનો અર્થ છે માસિક ધર્મવાળી સ્ત્રી. આયુર્વેદમાં રજસ્વલા અવસ્થામાં સ્ત્રીને અશુદ્ધ માનવામાં આવે છે અને તેને શારીરિક અને માનસિક રૂપે શાંત રહેવાની સલાહ આપવામાં આવે છે. રજસ્વલા અવસ્થામાં સહવાસથી બચવું જોઈએ, કારણ કે તેનાથી શરીરની ઉર્જાનો ક્ષય થાય છે અને સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડી શકે છે. સામાન્ય દિશાનિર્દેશો છે જેનું પાલન કરી શકાય છે. મોટા ભાગના આયુર્વેદિક ગ્રંથોમાં માસિક ધર્મ પછી ત્રણથી ચાર દિવસ સુધી સંબંધથી બચવાની સલાહ આપવામાં આવે છે. નંબર આઠ, મિત્રવત વ્યવહાર ન હોવા પર, કામની ઈચ્છા ન હોવા પર, રોગ કે શોક હોવા પર પણ સંભોગ ન કરવો જોઈએ. જ્યારે કોઈ વ્યક્તિને સંભોગની ઈચ્છા ન હોય તો જબરદસ્તી કરવાથી શારીરિક અને માનસિક નુકસાન થઈ શકે છે. મિત્રો, આનો અર્થ એ છે કે જો તમારી પત્ની કે પતિની ઈચ્છા ન હોય કોઈ દિવસ વ્યવહાર મિત્રવત ન હોય, મન ઉદાસ કે ખિન્ન હોય, તો એવી સ્થિતિમાં આ કાર્ય ન કરવું જોઈએ. સંભોગ એક ભાવનાત્મક અને શારીરિક સંબંધ છે. જો પતિ પત્ની વચ્ચે મિત્રવત વ્યવહાર ન હોય તો સંભોગ સુખદ અનુભવ નહીં બને અને તેનાથી બંને વચ્ચે દૂરીઓ વધી શકે છે. જો મનમાં કે ઘરમાં કોઈ પણ પ્રકારનો શોક હોય તો પણ સંભોગ ન કરવો જોઈએ. મનની સ્થિતિ સારી હોય ત્યારે જ આ કરવું જોઈએ. જો ઉપરોક્તમાંથી કોઈ પણ સ્થિતિ હાજર હોય તો સંભોગથી બચવું જોઈએ. નંબર નવ, શાસ્ત્રો અનુસાર એવી જગ્યાએ સંબંધ ન બનાવવો જોઈએ. પવિત્ર માનવામાં આવતા વૃક્ષોની નીચે, પવિત્ર નદીની નજીક. વાસ્તુ અનુસાર નદીની નજીક શારીરિક સંબંધ બનાવવો ખોટો ગણાય છે. સાથે જ સાર્વજનિક સ્થળો, ચોરાહા, સ્મશાન ઘાટ, વધ સ્થળ, ચિકિત્સાલય, મંદિર, અગ્નિ, ગુરુ અને અધ્યાપકના નિવાસ સ્થાનમાં સંબંધ ન બનાવવો જોઈએ. જો કોઈ વ્યક્તિ આવું કરે તો તેને તેનું ભારે પરિણામ પણ ભોગવવું પડે છે. દસમો નિયમ, સુંદર સંતાનની પ્રાપ્તિ માટે શાસ્ત્રોમાં કેટલાક વિશેષ સમય જણાવવામાં આવ્યા છે. સુંદર, દીર્ઘાયુ અને સ્વસ્થ સંતાન માટે ગણાંત, ગ્રહણ, સૂર્યોદય અને સૂર્યાસ્ત કાળ, નિધન નક્ષત્ર, રિક્તા તિથિ, દિવાકાળ, ભદ્રા, પર્વકાળ, અમાવાસ્યા, શ્રાદ્ધના દિવસો, ગંડ તિથિ, ગંડ નક્ષત્ર અને આઠમું ચંદ્રમા ત્યજીને શુભ મુહૂર્તમાં સંભોગ કરવો જોઈએ. એવું પણ માનવામાં આવે છે કે પતિ પત્નીનું સ્વસ્થ હોવું અને સારા વાતાવરણમાં સંબંધ બનાવવો પણ સંતાનની ગુણવત્તાને અસર કરે છે. કેટલાક ધાર્મિક લખાણો અનુસાર માસિક ધર્મ પછી સમ દિવસોમાં, જેમ કે આઠમી, દસમી, બારમી રાતે સંબંધ બનાવવો સુંદર સંતાન પ્રાપ્તિ માટે શુભ માનવામાં આવે છે. મિત્રો, તમને આ વિડીયોમાં માધ્યમ દ્વારા બતાવવામાં આવેલી માહિતી જો યોગ્ય લાગી હોય તો આ વિડીયોને લાઇક, કોમેન્ટ કરી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.